દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે, આજે સલોત શેરીમાં આવ્યા છે. વાંકાનેરના જે પે એન્ડ યુઝ જે સંડાસ જે છે એની દશા શું છે એ પહેલાં હું આપને વાત કરી દઉં કે અત્યારે સ્વચ્છતા અભિયાન 2025 ચાલી રહ્યું છે, પખવાડિયું ચાલી રહ્યું છે, 15 દિવસનું સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. એના અત્યારે 8થી 10 દિવસ થઈ ગયા છે, પણ ફક્ત વાતો થાય છે, સફાઈ કંઈ થતી નથી. ફક્ત જે નગરપાલિકાના કર્મચારીઓ જે રહ્યા કે અધિકારીઓ ખાલી હામેણા લઈને ફોટા જ પડાવે છે, બાકી કાંઈ કરતા નથી. સફાઈની જે પેન્ડિંગ કેટલું પડ્યું છે ને એ હું તમને બતાવું છું કે પે એન્ડ યુઝના કેટલા જે સંડાસ જે છે એ એમને એમ પડ્યા છે, એમાં કોઈ સફાઈ થતી નથી. તેમજ જે નવા હમણાં બે પે એન્ડ યુઝના જે સંડાસ બનાવ્યા છે, એક તમે ભમરિયા કુવા પાસે બનાવ્યું છે અને એક આ મચ્છુ નદી પાસે બનાવ્યું છે. તો ખરેખર તમે બનાવ્યું છે પણ એનું સંચાલન જો સુચારું થશે તો જ એનું કામ સારું થવાનું છે, નકર એ પણ સંડાસ તમારા છે ને આ પે એન્ડ યુઝ જે છે ને હું બતાવું છું ને એવા જ થવાના છે. તો ખરેખર તમે પે એન્ડ યુઝના જે સંડાસ બનાવો છો તો એનું સફાઈ પણ સારી રાખવી જોઈએ. એ માટે થઈને આજે આપણે પે એન્ડ યુઝ કેવા છે વાંકાનેરના, એક વર્ષ પહેલાં મેં રીલ્સ બતાવી હતી, એમાં શું ફેરફાર આવ્યો છે કે જેસે છે કે દારૂની કોથળીઓ પડી છે, ગંદકી છે, આ બધું જ છે એ હું આપને બતાવવાનો છું ભાટી ટીવીના માધ્યમથી આજે. શેરીના જે સંડાસ જે છે એની શું દશા છે જરાક આપણે જોઈએ. અત્યારે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, તો એના અનુસંધાનમાં આપણે આ મિત્ર, આ તમારા જે સંડાસ છે એમાં સફાઈ થાય છે કે નહીં?
નહીં હો સાહેબ.
હે?
નથી થતા.
નથી સફાઈ થતી?
કોઈ આવતું નથી. આ બધું જો પેશાબ અંદર પડ્યું છે એમને એમ, આ ડબ્બા એમને એમ પડ્યા છે.
દેખાડી દ્યો ને કેવું છે? સફાઈ થાય છે, રોજ થાય છે, કેવી થાય છે દેખાડો.
હા ભાઈ, જો ભાઈ કહે છે જો સફાઈ કેવી થાય છે.
રોજે રોજ.
રમેશભાઈ, સફાઈ થાય છે આમાં?
રોજે રોજ થાય છે, રોજે રોજ કરે છે.
વિડીયો તે એમને છે.
દિવસમાં બે વાર સફાઈ કરે છે જો.
જો આ ભાઈ કે દિવસમાં જો આ મિત્રો તમે જોઈ જો આ પે એન્ડ યુઝના સલોત શેરીના જે સંડાસ જે છે એની અહીંયા અંદર તો જઈ શકાય એવી કોઈ સ્થિતિ નથી. અહીંયા બહારથી દુર્ગંધ મારે છે, તમે જોઈ શકો છો જો.
અને વેપારી પેશાબ કરવા જાય કે આમાં?
હા.
આ વેપારીનો લતો છે, વેપારી બજારમાં ક્યાંય મૂતેણિયું છે નહીં.
બરાબર છે.
બિચારા ઊભા ઊભા આડે ધડ મૂતરે, બીજું શું કરે બિચારા, આમાં જાય ક્યાંથી? અને હું ઊભો રહું છું, મને કાંઈ હાલતું નથી મારું ક્યાંય. આ બે ત્રણ વાર અરજી કરી, બધું કર્યું, પણ કોઈ જવાબ જ નથી દેવાનું.
નગરપાલિકા તો આ થઈ ગયું કે આ થઈ ગયું રે, લ્યો મને કે થઈ ગયું રે.
જો આ થઈ ગયું છે, જો આ જો જો આ જો આ બધે જો આ ગંદકી તમે જો, અહીંયા બધે સફાઈ ક્યાંય થતી જ નથી.
આ થઈ ગયું રે, લ્યો સાફ. હવે મૂતેણી જુઓ વેપારી
જો આ બાજુની અંદરમાં મૂતરણી છે,
પેશાબ મૂતેણી છે.
જો આ એની દશા પણ તમે જોઈ શકો છો. જો
આ મૂતેણી છે, આમાં વેપારી ક્યાં પેશાબ કરવા જાય?
હનુમાન શેરીના જે સંડાસ છે ત્યાં કેટલી ગંદકી છે. અત્યારે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે અને નગરપાલિકા સ્વચ્છતાના બેનરો લગાવે છે અને બેનરો લગાવી અને જે નગરપાલિકાના જે નગરસેવક છે, નગરપાલિકાના જે કહેવાતા અધિકારીઓ છે, હવે પોતે જે અહીંયા ફોટા પડાવે છે ખાલી હાવેણા લઈને, હવે એને ખરેખર જોવાની જરૂર છે કે અહીંયા સફાઈ થવી જોઈએ. આ કેટલો કચરો પડ્યો છે, આ કેટલા ટાઈમથી આ પડ્યો છે ભાઈ?
મહિનો થયો, મહિનો થયો.
હે હે નથી કોઈ અહીંયા સફાઈ કરવા આવે?
કોણ આવે? હવે નજરે દેખાય છે. તો હું આજે સવારે ડીપોમાં આવ્યો તો ખબર પડી કે આ કચરા છે, એટલે હું આવ્યો અહીં.
હે
હું ડીપોમાં અંગૂઠો મારો આવ્યો તો મેં જોયો આ કચરો ન રહેવો છે મારા વોર્ડમાં. તો કેને કેવું ઉપડાવી લેવો જોઈએ.
હા હા
નગરપાલિકા આટામાં વહી જાય, શું કરે આમાં?
બરાબર.
ટ્રેક્ટર વાળા ટ્રેક્ટર નથી ભરતા, કોણ ભરે અહીં?
હા
અહીંયા હું જોઈ લ્યો આ બધું આખો લતો સફાઈ કોણ કરે અહીં?
હા, જો મિત્રો આ સફાઈ કોઈ થતી નથી.
સંડાસ તો સાફ કરાવું છું હું.
જો આ સ્વચ્છતાના જે 2024ના બેનરો માર્યા છે, પણ એટલા બધા જે કહી શકાય એવા સંડાસની પણ જે દશા અત્યારે બહુ ઓલી છે, સમજ્યા?
હા, સુરત તો સાફ કરાવી છે અમે. સારી સારી, બહુ સારી છે.
તો આ પાછળે પણ અત્યારે આ ગંદકી આખી બધી જે પડી છે તમે જોઈ શકો છો. જો હવે આ બધી ગંદકીઓ અત્યારે અહીંયા પડી છે. જે સફાઈ જે થવી જોઈએ એ સફાઈ થતી નથી. ખાલી ફક્ત સફાઈના નામે ખાલી ફક્ત પખોડી ઉજવવામાં આવે છે. જો તમે જોઈ શકો છો, જો અત્યારે બધા વીણવાવાળા, બધા પ્લાસ્ટિક લેવાવાળા બધા આવે છે અને આ બધા પોતે પોતાનો રોજગાર એ ચલાવે છે.
અહીંયા ભાજપના ઉમેદવાર આ લતામાં જ રહે, કોઈ જોતું નથી.
હે
પેશાબ કરવા આવે ભાજપના ઉમેદવારના પતિ પત્ની બધા પેશાબ કરવા આવે છે.
હા
અહીંયા છે પાનની દુકાનો છે, બધું છે, પણ અહીંયા નજર કરવી જોઈએ ને કે આ આપણા લતામાં ન સારું દેખાય.
હમ હા
આપણે અહીંયા રહેવું છે, અહીંયા બાકરની દિવાળી ન જડવી જોઈએ. એવું સફાઈ કરાવો એને કહેવાય ઉમેદવારી કરી કહેવાય.
યસ,
અમે ઉમેદવારી કરી છે સફાઈ કરાવવા હતું.
સાચું, સાચી વાત,
અમારે હારી જવું છે પણ અમે સફાઈ કરાવી છે દર વખતે. આ દર વખતે હું અહીં ઊભો રહું છું, આ સફાઈ કરાવું છું.
બરાબર. આ મિત્રો રામચોક પાસે આવેલા જે સંડાસ જે છે પે એન્ડ યુઝ સ્વચ્છ સર્વેક્ષણ 2024 છે. 25ના તો બોર્ડ નથી માર્યા, પણ 24ના છે. પણ હવે આપણે જરાક જોઈ લેજો તમે આ બધા સંડાસની શું દશા છે તમે જુઓ.
જો બધાની હું બતાવું છું, આ સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. કલેક્ટર સાહેબ, તમે જોતા હોય તો જરાક જોજો. આ સ્વચ્છતા અભિયાનમાં કાંઈ નહીં તો એટલી સ્વચ્છતા તો કરાવો. જો આ બધા જ સંડાસોની દશા આવી છે, આખી ખુલ્લા સંડાસ પીડા છે. જો આ તમને લોકેશન પણ હું બતાવું છું, પરમ ટ્રેડિંગ. જો આ રાજવીર ટ્રેડર્સ. જો આ મોદી સાહેબના ને એના બેનરો પણ માર્યા છે સરસ મજાના સર્વેક્ષણના. જો અહીંયા ગંદકી પણ તમે જોઈ શકો છો, કેટલી ગંદકી છે. જો આ બધે ગંદકીના એમાં છે. પતાળિયાને આખી ગંદકીથી આખી તરબતર કરી નાખી છે. તમે અમુક કહો છો કે પતાળિયામાં કચરો ન નાખવો, પણ આ બધા કચરો તો બધો અહીંયા જ નાખે છે બધા. જો સ્વચ્છતાના, જો આપણું શહેર સ્વચ્છ શહેર. જો આમેણા છે પણ કોઈ સફાઈ કરતું નથી. જો મિત્રો, આ પોઝિશન છે. આ દર્શક મિત્રો, અત્યારે આપણે આવ્યા છે જે આ કયો વિસ્તાર કહેવાય ભાઈ?
સિંધાવદર દરવાજા.
સિંધાવદર દરવાજા આપણે આવ્યા છે અને ત્યાં અત્યારે જે સફાઈ અભિયાન હાલે છે એની અંદરમાં તમે જે આ જે સંડાસ જે છે, જે સિંધાવદર દરવાજે, ત્યાં કેટલી ગંદકી છે એ તમને બતાવવા માટે થઈને આજે આપણી પાસે સદસ્ય પણ આપણા છે, તો આપણા સદસ્યને પણ મળીએ કે શું પોઝિશન છે. શું નામ તમારું?
અશરફભાઈ.
જો અશરફભાઈ ચૌહાણ અહીંના સદસ્ય છે આ વોર્ડના, તો આ સફાઈ કેમ નથી થઈ? સફાઈ અભિયાન ચાલે છે અત્યારે 2025, તો એના અનુસંધાનમાં સફાઈ થવી જોઈએ કે નહીં?
સફાઈ અભિયાન તો ઠીક, સંડાસ બાથરૂમને તાળા પણ મારેલા છે, એ નથી ચાલુ.
હા, હે હા હા, તો જરાક બતાવો ને જરાક આ સફાઈ જરાક આ બતાવો તો.
એટલે સફાઈના નામે હા, તમે જુઓ,
જો ભાઈ, આ અશરફભાઈ ચૌહાણ સદસ્ય છે.
આ સિંધાવદરના દરવાજા પાસેનું છે.
તમે જો આમ તો જો આ જો કેટલી ગંદકી છે સાહેબ. આ જો આ સદસ્ય અમને બોલાવ્યા છે આજે.
અહીંયા છે,
જો
આમ છે
જો આ તમે જોઈ શકો છો, જો અહીંથી આમ જો આ ગંદકી કેટલી છે.
સંડાસ બાથરૂમ બધું
આ સ્વચ્છતા અભિયાન 2025 આ ચાલે છે, તો એના અનુસંધાને આ જો આ સંડાસના કેટલી દશા છે તમારે શું?
ધીમે ઉતરજો.
જો અશરફભાઈ આજે આવો અશરફભાઈ. જો અશરફભાઈ પણ અમારા એના સદસ્ય છે. હવે જરાક તમે એની દશા જો. અશરફભાઈ આજે બોલાવ્યા છે અમને ખાસ ભાટી ટીવીને. હવે આ ઓહો, આમ તો જો આમ જો.
આ બાથરૂમ છે ઉતારણું.
જો અંદર આમ તમે જો, અંદર જો દારૂની કોથળીઓ છે અને કેટલી ગંદકી છે.
કચરો જેટલો છે એમાં.
કચરો જેટલો છે, ગંદકી એટલી છે, તમે જોઈ શકો છો. જો આ સ્વચ્છતા અભિયાન 2025 ચાલે છે તો ખરેખર આમાં ક્યાંય સ્વચ્છતા અભિયાન આમાં દેખાતું જ નથી, તમે સમજ્યા કે નહીં? જો આ બતાવો, જો આ
હજી આવો આવો હજી આગળ.
જો આ જુઓ, જો નીચે તો આ બધું બતાવો ને જરાક.
આ સ્વચ્છતા અભિયાન,
આ જો અહીંયા જો આ સ્વચ્છતા અભિયાન ચાલે છે, જો 2025.
આ સંડાસ બાથરૂમ તાળા સહિત,
ઓહો, તાળા સહિત. આમ તો જો તાળું જેવું બતાવો છો.
આ કચરા.
અરે રે, અંદર બધું જ
વાંકાનેર રાહ જોવે છે કેદી ચાલુ થશે, કેદી ચાલુ થશે.
જો વાંકાને રાહ જોવે છે કેદી ચાલુ થશે. આ તાળા માર્યા છે, પણ હવે સ્વચ્છતા અભિયાન ચાલે છે તો એની અંદરમાં સ્વચ્છતા કરીને આ પેન યુઝ ચાલુ કરવા જોઈએ ને. અત્યારે બે કંઈક બે ઓલા સંડાસ બનાવ્યા છે, એ ક્યાં શું બનાવ્યા છે ક્યાંય
કાંઈ ખ્યાલ જ નથી. હવે ચાલુ થયા હોય તો ઠીક છે.
હે?
હા,
આમ જો આ બધી આ ગંદકી તમારે કેટલી છે. આ સિંધાવદર દરવાજે તમે આ જુઓ, જો તમે આ ગંદકી તમે જુઓ.
અહીંનું જોવો,
ખરેખર આ આપણે જે પતાળીઓ નદી છે એને પણ આજે ગંદકીથી તરબતર કરી નાખ્યો છે. શું આ સિંધાવદર દરવાજાની જો આ ગંદકી જુઓ છો તમે, જો આ ગંદકી ખરેખર સાહેબ સ્વચ્છતા અહીંયા કરવાની જરૂર છે, કારણ કે આ જે તમે જોઈ શકો છો કે જો આ ગંદકી અશરફભાઈ ચૌહાણ આજે અમને બોલાવ્યા છે કે સિંધાવદર દરવાજે તમે આવી આવો કે આ સ્વચ્છતા આ કેવી થાય છે. આ 2025ની આ સ્વચ્છતા છે કે ગંદકી છે? શું તો આ બધી ગંદકી છે. ખરેખર સ્વચ્છતા અહીંયા બધી થવી જોઈએ તો સાચા અર્થમાં સ્વચ્છતા થઈ ગણાશે. જો આ ગંદકી છે, હર ટાઈમમાં છે, પણ કોઈ અહીંયા સફાઈ કરતું નથી. તમે આ કેટલા ટાઈમ જે અશરફભાઈ સફાઈ નથી થઈ આમને?
રોજ કચરો પોઈન્ટ ભરવા આવે ને બસ પછી પૂરું ઉડતું હોય એ ઉડે એમને આટલો ભરાય, બાકી આ આમનામ જ પડ્યું હોય.
એટલે આ પોઈન્ટ જ આટલો જ ભરે અહીંયા, બાકી આ નહીં.
આ જોવો ને.
એ આ બધું એમને પડ્યું હોય છે. અશરફભાઈ કહે છે તો આ બધું આ છે તમારે.
દર્શક મિત્રો, આપણે અત્યારે આંબેડકર નગરમાં આવ્યા છીએ. હવે આંબેડકર નગરની અંદરમાં જે પાછળ જે છે ત્યાં જે દલિત વિસ્તાર જે છે, હવે એની દશા તો કેટલી બધી નાજુક છે, તમે જોઈ શકો છો. એના વિસ્તારની અંદરમાં ક્યાંય સફાઈ. રામ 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 રામ. જો બધે જ આ ગંદકીના થર જે છે, તમે જોઈ શકો છો. જો આ બધા જ ઓલામાં ગંદકી અત્યારે આટલી બધી પડી છે. જો કોઈ આ સફાઈનું અભિયાનનું કોઈ અત્યારે કામ અહીંયા થતું જ નથી. જો આ જોઈ શકો છો, જો દર્શક મિત્રો નમસ્કાર. આપણે આવ્યા છીએ અત્યારે આંબેડકર નગરના જે બધા સંડાસ જે છે, ખરેખર આ કોઈ રહેણાંક વિસ્તારના સંડાસ હોય કે એની અંદરમાં કોઈ કચરો રાખવાની ઓલી હોય સુવિધા, એવા સંડાસ છે. તો આ સંડાસ વિશે શું તમે કહેશો અશરફભાઈ?
એક સંડાસ આપણે આગળ જોયું.
હા.
હવે આ બે જોવી.
હા, હાલો ભાઈ, અશરફભાઈ કે હાલો ભાઈ, આ ભાઈ તમે આ અશરફભાઈ કહે છે કે બીજા નંબરનો જો અશરફભાઈ તમે આપને આ બતાવે છે કે આ ખરેખર આ સંડાસ છે કે આ કોઈ કોઠાર છે, જરાક જોવો તો બતાવો જોઈએ. આમ તો જો આ નગરપાલિકાના જે બધા આ સંડાસ છે એ કોઈ મકાનના ઓલા અવેજીમાં તબદીલ થઈ ગયા છે. અહીંયા કોઠાર તરીકે ઉપયોગ કરી રહ્યા છે. સરકારી તંત્ર ખરેખર જાગૃત થાવ. સફાઈ અભિયાન તો ઠીક છે, પણ હવે બધા પચાવી પાડશે. આ બધા જે પે એન્ડ યુઝ જે છે એ મને એમ છે કાંઈ રહેણાંકમાં જો તબદીલ ન થઈ જાય તો કાંઈ નવાય નહીં. જો આ બધી ગંદકી તમે જોઈ શકો છો. જો અહીંયા સરસ મજાના સુફિયાણા તમારા બેનરો અહીંયા લગાવ્યા છે. જો આ સ્વચ્છતા અભિયાનના તમે જોઈ શકો છો, વાંકાનેર નગરપાલિકા સ્વચ્છતા સર્વેક્ષણ 2024-25ના બોર્ડ. હવે લાવો પાછલો કરી નાખો. હવે આ તમે જોઈ શકો છો. જો આમ જો આ જુગારના, જો આમ જો આ બતાવો તો આ જુગારે તમે જો, ઓહો અશરફભાઈ, જો આ બધે જુગાર રમાતું હશે.
આમાં જ રમાતું હોય છે.
અને જો અરે હા, આ આમ જો આ દારૂની તો જો સાહેબ, આ હા આમ જો આ દારૂની તો આ મહેફિલ અહીંયા જ છે સાહેબ.
કોઈ નાહી ધોઈ ન હોય ભાઈ.
જો પોલીસ અધિકારી જો કોઈ જોતા હોય આ વિડીયોને તો ખરેખર આ તમે જરાક આ કેટલો દારૂ વેચાય છે, શું કેટલો દારૂ વેચાય છે અને કેટલી એની ઓલી છે તમે જોઈ શકો છો. જો આ ગંદકી અને આ દારૂની કોથળીઓના થર જાયમાં છે. જો પોલીસ અધિકારી કોઈ જોતા હોય તો ખરેખર આ શરમજનક છે. ગાંધીના ગુજરાતમાં દારૂ પ્રતિબંધ છે તો સરે જાહેર જો આની અંદરમાં જે પે એન્ડ યુઝ જે સંડાસ જે છે એની અંદરમાં કેટલો દારૂ વેચાય છે અને કેટલો દારૂ પીવાય છે એ તમે જોઈ શકો છો. જો ભાટી ટીવીના માધ્યમથી તમને જો બતાવું છું.
અહીંયા જો આવો આવો
જો આમ જો, હા, કેટલો ભાઈ આ ખરેખર આ જો દારૂનું પીઠું હોય, પે એન્ડ યુઝ જે છે ને, દારૂખાનું બની ગયું છે અત્યારે. દારૂ પીવા માટેનું અત્યારે ખરેખર આ એક આખું ખાનું બની ગયું છે. તમે જોઈ શકો છો. જુઓ શું અશરફભાઈ, આ બધું આટલું બધું આ ચાલે છે. જો આ ગંદકી તમે જુઓ, આમ જો, હા અશરફભાઈ, જરાક આ તમે જુઓ, તમે આમ આ સફાઈ અભિયાન 2025 ચાલે છે. શું જો આ જો આપ જોઈ શકો છો, જો આ ગંદકી ને થર જયમાં છે, પણ ખરેખર કોઈ સફાઈ થતું જ અભિયાન આમ તમે રજૂઆત ને કઈ
આપણે કીધું કે ભાઈ કોઈ સંસ્થાને આપી દ્યો, કોઈ આપવા તૈયાર જ નથી, કોઈ નિરાકરણ આવતું જ નથી. ને આવી જ રીતે વેડફાર અને ગંદકી થાય અને આખું લતામાં રોગચાળો ફેલાય, આવી પરિસ્થિતિ બધાય છે.
બધા હે જો અશરફભાઈ કહે છે કે આવી પરિસ્થિતિ બધે છે અને બધે આ સ્વચ્છતા અભિયાન 2025 વાંકાનેરનું આ સ્વચ્છતા અભિયાન છે. તમે જોઈ શકો છો, ખરેખર આ ગંદકી અભિયાન છે. ખરેખર દારૂખાનું છે પોલીસ ખાતાએ ખરેખર આવી જો આ પત્તાખાનું છે, અહીંયા જુગાર રમવાનું પણ અહીંયા બધું છે. તમે જોઈ શકો છો. જો આ પોઝિશન અત્યારે જે આંબેડકર નગરના જે પે એન્ડ યુઝ સંડાસ જે છે એની જે દશા જે છે તમે જોઈ શકો છો કે જે સામે રહેણાંક વિસ્તાર છે ત્યાં પણ આ ગંદકી થતી હશે. જરાક આ જો લોકેશન હું તમને બતાવું છું કેવું આ લોકેશન છે. જો અહીંયા અને આ સામે જો આ જે બેનરો માર્યા છે સરસ મજાના, જો બતાવો જોઈએ, જો વાંકાનેર નગરપાલિકાના જો આમ સરસ મજાના ડોલ્ફિન તરે છે અને તમારે આમ કેટલી આમ રૂડું રૂપવાળું તમારે આમ માર્યું છે જો બેનર, પણ અંદર કેટલી ઓલી છે તમારે બધી એ તમે જોઈ શકો છો.
આ બતાવો,
આ ડોલ્ફિન બિચારી એને પણ એમ થતું મારું આ ક્યાં ચિત્ર અહીંયા દોરીને મૂકી દીધું એમ, એને પણ ઓલી થતી હશે. તમે જોઈ શકો છો. જુઓ જો પાછળ તમે જો આ નગરપાલિકાનું આ જો પાછળની સાઈડમાં પણ કેટલી ગંદકી છે જુઓ જોઈએ, જો આમ જો, જો પાછળ એ પણ ગંદકી કેટલી છે તમે જોઈ શકો છો.
પાછળની દિશા એવી જ છે.
જો ઓહો, આ ગંદકીથી આખું પે એન્ડ યુઝ આખું તરબતર છે, તમે જોઈ શકો છો. ખરેખર સફાઈ અભિયાન કરવું તો અહીંયા કરો તમે, સમજ્યા?
ગાયું જબલા ખાય છે એ દેખાડજો કે આ ગાયું
હા, પ્લાસ્ટિક જે ખાઈએ જો દર્શક મિત્રો તમે જોઈ શકો છો, જો ગાય માતા જે પ્લાસ્ટિકના જબલા ખાય છે, આવી પરિસ્થિતિ અત્યારે આ વાંકાનેરના સફાઈ અભિયાનની છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે આ પ્લાસ્ટિકનો કેટલો બધો ઉપયોગ થાય છે. શું આ તમે દરેક જગ્યાએ જો અહીંયા બતાવો છો, જો આ પ્લાસ્ટિક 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 જ છે. અને આ કચરો જે કુંભારપરાના આપણે જે પે એન્ડ યુઝ જે સંડાસ જે છે ત્યાંની જે બાજુની અંદરમાં જે સંડાસ જે છે ત્યાં જે ગંદકી જે છે એ તમે જો આ પોઝિશન છે. શું તમે જોઈ શકો છો, જો આ ગંદકી છે, તમે જો આ તમે જોઈ શકો છો, જો અહીંયા પણ ગંદકી છે. અને પે એન્ડ યુઝની જે કલાત્મક કેટલી સરસ મજાની, જો એ વાઘેલાએ ચિત્રો મયુર દોર્યો છે, જો સરસ મજાનો મયુર બતાવો, પણ અંદર કેવો ડાન્સ કરે છે મયુર મોર, એ પછી હું તમને અત્યારે બતાવું છું. એ વાઘેલાએ સરસ મજાનું ચિત્ર દોર્યું છે, પણ અંદર કેવો ડાન્સ છે ને એ તમે જોશો તો તમને પણ ચક્કર આવી જશે. જો આ બધા આમ જો અંદર કેટલી આખી એમને એમ ગંદકી છે, કોઈ સંડાસ ઉપયોગ થતો નથી. તમે જો અંદરથી આખું બતાવો જરાક ખ્યાલ આવે. જો આ કુંભારપરાના જે સંડાસ જે છે, શું પુરુષો માટેની આ મૂતરણી છે, પણ કોઈ અહીં સફાઈ થતી નથી. જો આ તમે જો અહીંના જે બેનરોના તમે બતાવો છો, કેટલી સરસ મજાના ચિત્રો બહારેથી તો તમને એમ લાગે કે વાંકાનેર સ્વચ્છતામાં એક નંબર હશે. ના, એ પે ન્યૂઝ પણ બહુ સારામાં સારા હશે, પણ એની પાસે પાસે જો આ બધા ઝાડવા ઉગી નીકળ્યા છે અને જો આ બંધ પડેલી આ હાલતમાં જો આ પેન યુઝ છે, તમે જોઈ શકો છો. જો આમાં પણ આ દારૂની કોથળીઓની બધું ઓલું છે. આમ જો આમાં ગંદકી કેટલી છે તમે જો. જો જો આ બાજુની ઓલીમાં તમે જોઈ શકો છો, જો બાજુમાં બતાવો જોઈએ, જો બાજુમાં આ બધે ગંદકી એમને એમ પડ્યું છે. કોઈ પે એન્ડ યુઝનું કોઈ ઉપયોગ થતો નથી, બંધ હાલતમાં પે એન્ડ યુઝ પડ્યા છે અને ગંદકી છે, મળ જ છે. સીધું તમે સ્વચ્છતા કરો.
બાયણાય નથી રહ્યા આના હવે.
બાયણે નથી. જો આ અશરફભાઈ કહે છે વાત સાચી છે, જો બાયણે નથી રહ્યા, હવે માણસો બાયણે લઈ ગયા છે તમે.
એકેયના દરવાજા નથી આમાં.
હા, એક એના દરવાજા નથી. બોલો, વિચાર કરો તમારે શું તે. જો આ પોઝિશન અત્યારે આ બધા સંડાસોની છે. આ અત્યારે તમને હું બતાવી રહ્યો છું તમને ખાસ કુંભારપરાના જે બધા પે એન્ડ યુઝ જે છે એ અને એની ગંદકી એ બતાવી રહ્યો છું આપને, તમે જોઈ શકો છો. સ્વચ્છતા અભિયાન 2025 ચાલે છે. જે 2024ના જે ડ્રોઈંગ કરેલા જે છે એ પણ અત્યારે સરસ મજાના છે મયુર સાથેના. જો સફાઈએ તમારે હાથ ધોવા જોઈએ, તમારું સંડાસ જે છે સાફ કરવું જોઈએ, હાથ ધોઈને જમવું જોઈએ, આવા બધા જ સરસ મજાના સુફિયાણા બેનરો એમને ચિત્રો દોર્યા છે. પણ જે પે એન્ડ યુઝની દશા જે છે એ ખરેખર ખૂબ નાજુક છે. ખરેખર સફાઈ અભિયાન કરવું હોય તો આ સફાઈ કરો, કારણ કે આ ગંદકી તમે જોઈ શકો છો. ખાલી હાવેણા લઈને ખાલી ફોટા ન પડાવો અને ફોટા પડાવવાનું રહેવા દો અને આ સફાઈ સાચા અર્થમાં કરો તો આ ખરેખર સ્વચ્છતા અભિયાન 2025 ગણાશે. શું?
મિત્રો, જે સર્વેક્ષણ 2025 ચાલે છે, આ વિશીપરાનું હું તમને લોકેશન બતાવું છું. જો આ અહીંયા જે પે એન્ડ યુઝ જે છે એની દશા કેવી છે. વિશીપરાના જે રેલવે સ્ટેશન પાસે જે ચિત્રની અંદરમાં સરસ મજાના જો સ્ટીમ એન્જિન બતાવ્યું છે, તમે જોઈ શકો છો. બુલેટ આપણે જે વંદે ભારત ટ્રેન બતાવી છે. સરસ મજાની જે ચિત્રો તો ખૂબ રૂડા રૂપાળા છે, પણ જો અહીંયા તમારે ઝાડવા અને થર જામી ગયા છે. હવે મિત્રો, અંદર જવા જેવી જગ્યા નથી. જુઓ શું, જો મિત્રો, અંદર જવા જેવી જગ્યા નથી. છતાં હું આ તમને જઈને હું બતાવું છું કે સ્વચ્છતા અભિયાન કેવું ચાલે છે અને અંદર શું પોઝિશન છે, તમે જોઈ શકો છો. જો અહીંથી હાલવું પણ જો, ઓહો, જો લાકડાના અંદર જો આ બધી જ પોઝિશન આ રીતે છે. જો બધા કોઈ લાકડા રાખ્યા, ગોડાઉન થઈ ગયા છે. તમે જોઈ શકો છો. જો પુરુષો માટેના સ્વચ્છતા જાળવો, સ્વચ્છતા કેવી જાળવવી શું. જો અહીંયા પણ ગંદકી એટલી જ છે. આ વિશીપરાના જે રેલવે સ્ટેશન પાસેની જો આ ટ્રેન બતાવી છે, સરસ મજાની વંદે ભારત, સ્વચ્છ વાંકાનેર, સુંદર વાંકાનેર. હવે આ સ્વચ્છ અને સુંદર કેવું છે હવે એ તમે જોઈ શકો છો. જો વંદે ભારત અહીંયા ટ્રેનનો આ બતાવ્યું છે, પણ ગંદકી એટલી બધી છે કે વાત
નગરપાલિકા દ્વારા ભમરિયા કુવા પાસે આ સંડાસ બાથરૂમ અને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે.
બરાબર છે.
સંડાસ હજી બને છે. જૂના સંડાસ તોડી નાખવામાં, નવા સંડાસ આ બને છે. હા, નવા સંડાસ બને છે અને એ પણ તમને કહું, જૂના તોડીને નવા બનાવવામાં જૂના તોડવાની જરૂર નહોતી.
બરાબર.
સારા જ હતા સંડાસ અને રોજ ત્યાં તમે હજારો લોકો હા એનો આ ટોયલેટનો ઉપયોગ કરતા.
બરાબર.
વાંકાનેર નગરપાલિકાએ આ પાર્કિંગ વ્યવસ્થા અને ગ્રીન ચોકની પાર્કિંગ વ્યવસ્થા કરી છે. એની માહિતી મેં માંગી હતી. એ માહિતીના અનુસંધાને રાજ્ય સરકારમાંથી 4 કરોડની ગ્રાન્ટ આવી છે. આ ગ્રાન્ટમાંથી વાંકાનેર નગરપાલિકાએ આ બે ટોયલેટ બનાવ્યા છે, ગ્રીન ચોક અને ભમરિયા કુવા ચોક. બાકી આ છાપરા બનાવ્યા છે.
અને એ સિવાય એને એવી પણ માહિતી આપવામાં આવી છે કે અમુક જગ્યાએ અમે ફૂટપાથ બનાવ્યા, પણ આ કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે એવું હું માનું છું. આ ટોયલેટ અને પાર્કિંગ આ મેઇન રોડ ઉપર બનાવવામાં આવ્યા છે. આ મેઇન રોડ એટલે કે આ રસ્તો છે મેઇન જીનપરાનો, માર્કેટ ચોકથી જીનપરાથી હાઈવેનો રોડ છે. આ રોડની તમને કહું પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી, પરંતુ સાઈડની જે દિવાલો છે દુકાનોવાળાની, ત્યાં એને પાર્કિંગની વ્યવસ્થા રાખી છે. આ પાર્કિંગની વ્યવસ્થા આ જગ્યા ઉપર રાખવામાં નથી આવી. આ નવા સંડાસ બન્યા છે. વાંકાનેર નગરપાલિકાના અનેક જગ્યાએ જૂના સંડાસો છે જે તમામ બિસ્માર હાલતમાં છે. કોઈ સફાઈ કામગીરી થતી નથી. લોકો પરેશાનીથી નગરપાલિકામાં રજૂઆત કરે છે, પણ નગરપાલિકા આ બાબતે કોઈ ધ્યાન આપતી નથી. તેમ.